નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એએમસી સંચાલિત શાળાના સમયમાં ફેરફાર. ઠંડીનું જોર વધતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શાળાઓના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વાલીઓની રજૂઆતને પગલે નિર્ણય લેવામાં આવ્યો છે. સવાર પાળીનો સમય 7:55 અને બપોર પાળીનો સમય 12:35 કરવામાં આવ્યો છે. શહેરની 451 શાળાઓમાં આ સમયના ફેરફારનો અમલ થશે. ઉપરાંત આગામી 15 જાન્યુઆરી સુધી શાળા આ સમય અનુસાર ચાલશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડી વરસાદને લઈને મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બરના બાકીના દિવસોમાં હવામાનમાં પલટો આવી શકે છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર ઊભું થશે. 16થી 24 ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં વરસાદ પડી શકે છે. 22થી 31 ડિસેમ્બર સુધી ઘણી ઠંડી પડશે. જાન્યુઆરીમાં પણ જોરદાર ઠંડી પડશે. તેમણે કહ્યું કે મકર સંક્રાંતિથી માર્ચ સુધીમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્ય વેરા નિરીક્ષક ભરતી પરીક્ષાની તારીખ જાહેર. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા 250 જગ્યાઓ પર રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની ભરતી માટેની પરીક્ષાની તારીખ જાહેર કરી છે. જીપીએસસી દ્વારા તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ લેખિત પરીક્ષા યોજવાની જાહેરાત કરવામાં આવી છે. હસમુખ પટેલે આ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં જણાવ્યું કે ઉમેદવારોને પહોંચવા એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગનો મોટો નિર્ણય. દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગે મોટો નિર્ણય લીધો છે. આદિજાતિ વિસ્તારોના સહકારી મંડળીમાં સોલાર પ્લાન્ટ સ્થાપી શકશે. આદિજાતિ વિસ્તારની દૂધ સહકારી મંડળીઓ માટે નિર્ણય લેવાયો છે. સોલાર પ્લાન્ટમાં કૃષિ વિભાગ દ્વારા રૂપિયા 10 કરોડની ફાળવણી કરાશે. પહેલા ગુજરાતમાં પ્રાથમિક દૂધ મંડળીઓની સંખ્યા 10,636 જેટલી હતી, જે આજે વધીને 16,384 જેટલી થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સફેદ તલના રેકોર્ડ બ્રેક ભાવ બોલાયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં હાલ વિવિધ જણસીઓની આવક થઈ રહી છે. હાલ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મગફળી, કાળા તલ, સફેદ તલની આવક થઈ રહી છે. સફેદ તલનો ભાવ 2413 રૂપિયાથી વધીને 2587 રૂપિયા સુધી બોલાયો હતો. 200 મણ તલની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જીરોનો ભાવ 3700થી 4425 બોલાયો હતો. યાર્ડમાં 110 મણની આવક નોંધાઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. One nation one election bill આ દિવસે રજૂ થશે.
One nation one election bill સોમવારે લોકસભામાં રજૂ કરવામાં આવશે. બિલનો ડ્રાફ્ટ સાંસદોને મોકલી દેવામાં આવ્યો છે. વર્ષ 2034 સુધીમાં દેશમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક સાથે કરવાનો પ્રસ્તાવ છે. આ બિલને મોદી કેબિનેટે પહેલા જ મંજૂરી આપી દીધી છે. અર્જુન રામ મેઘવાલ લોકસભામાં બિલ રજૂ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રેલવે દેશને મોટી ભેટ આપશે. ભારતમાં મુંબઈ અમદાવાદ વચ્ચે પહેલી બુલેટ ટ્રેનનું કામ અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. વર્ષ 2026 સુધીમાં આ કામ પૂરું થઈ શકે છે. અહેવાલ છે કે ભારત ટૂંક સમયમાં વધુ 7 રૂટ પર બુલેટ ટ્રેન ચલાવવાની યોજના બનાવી રહ્યું છે, જેમાં દિલ્હીથી વારાણસી સુધી બુલેટ ટ્રેન ચાલી શકે છે. પછી દેશમાં દિલ્હી અમદાવાદ, દિલ્હી અમૃતસર, મુંબઈ નાગપુર, મુંબઈ હૈદરાબાદ, ચેન્નઈ મૈસૂર અને વારાણસી હાવડા વચ્ચે બુલેટ ટ્રેન મળી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.